એક દિવસ નારદજીને પ્રભુના દર્શન કરવાની ઈચ્છા થઈ, એટલે નારદજી ભગવાનના દર્શન કરવા માટે વૈકુંઠમાં ગયા, દ્વારિકામાં ગયા, પાતાળમાં ગયા, બધે જોયું પણ પ્રભુ ક્યાંય દેખાયા નહીં. જ્યાં ક્ષીર સમુદ્રમાં જઈને જોયું તો ખાલી શેષ નારાયણ હતા, ભગવાન નહોતા. એટલે નારદજીને ચિંતા થઈ, પ્રભુ ક્યાં ગયા હશે? હવે બધે ભગવાનને શોધ્યા, ભગવાનને બધે જોવા માટે પ્રયત્ન કર્યો, પણ પ્રભુ ક્યાંય મળ્યા નહીં. એટલે થાકીને એક ગામડાની અંદર ફરતા હતા. એક ગામડાની અંદર એક ઝૂંપડાની પાછળ ભગવાન ઊભા હતા. નારદજી બે હાથ જોડીને પ્રભુ ભગવાન પાસે ગયા. નારાયણ પ્રભુ, તમને દર્શન કરવા માટે હવારનો ફરતો હતો. પેલા ક્ષીર સમુદ્રમાં ગયો તો ત્યાં પણ તમારા દર્શન ન થયા, વૈકુંઠમાં પણ તમારા દર્શન ન થયા, પાતાળમાં પણ તમે ન દેખાયા, અને ભગવાન દ્વારિકાજીમાં, ડાકોરમાં, મથુરામાં, ગોકુલમાં ક્યાંય નહીં ને અહીંયા ગરીબ માણસના ઝૂંપડાની પાછળ શું કરો છો? પ્રભુ, તમને ગોતવા જવા હોય તો તમારા ભક્તને ક્યાં જવું જોઈએ? પ્રભુ, તમારા દર્શન ક્યાં થાય એ તો કયો. ભગવાન કહે, સાંભળો નારદજી, નાહમ વસામિ વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ. નારદજી, હું વૈકુંઠમાં પણ નથી વસતો, હું યોગીઓના હૃદયમાં પણ નથી રહેતો, હું દ્વારિકાજીમાં, ડાકોરમાં ક્યાંય નથી રહેતો. મારા દર્શન કરવા હોય તો એક જ જગ્યાએ મારા દર્શન થશે. મદ ભક્તા યત્ર ગાયંત્ય, જ્યાં મારા ભક્તો મને પ્રેમથી યાદ કરે, મારા ભક્તો જ્યાં મને પ્રેમથી બોલાવે, તો ભક્તના પ્રેમને વશ થઈને તત્ર તિષ્ઠામિ નારદ. મારા ભક્તોના પ્રેમને વશ થઈ જ્યાં મારા ભક્તો મને બોલાવે ત્યાં હું બેસું છું, ત્યાં હું રહું છું. તો જ્યારે ભક્તિ આવી જાય ને પછી ભગવાનને બોલાવવા ન પડે, ભગવાન સામે ચાલીને આવી જાય. હવે નારદજીના કથા મંડપમાં ભક્તિ દેવી આવી ગયા એટલે ભગવાન પણ અથ વૈષ્ણવ ચિત્તેસુ દ્રષ્ટવા ભક્તિમલૌકિકીમ, જ્યારે ભક્તોના હૃદયમાં ભક્તિ દેવીને બેસેલા જોઈ અને સૂત પુરાણી કહે કે શૌનકજી, ત્યારે નારદજીના કથા મંડપમાં પણ ભક્તિ આવ્યા ને પછી નિજલોકમ પરિત્યજ્ય ભગવાન ભક્તવત્સલઃ. ભક્તિ આવ્યા એટલે પછી ભગવાનને બોલાવવા ન જવા પડ્યા. નારદજીના કથા મંડપમાં ભગવાન સામે ચાલીને આવ્યા.